બોટાદ જિલ્લાના સમળિયાળા ગામે બાગાયતી પાક જેવા કે આંબા, ચીકુ, પપૈયાના પાકમાં ભારે નુકસાન થવા પામ્યું છે. મોટા પ્રમાણમાં કેરીઓ ખરી પડી છે તેમજ તલ, જુવાર, શાકભાજીના પાકોમાં પણ નુકસાન થયું છે. ત્યારે સરકાર દ્વારા સર્વે કરી ખેડૂતોને સહાય આપવા ખેડૂતોએ માંગ કરી છે. પ્રથમ વાત તો એ કે કાલે અચાનક જે વાવાઝોડું આવ્યું, આંધી એક વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું, કરા સાથે વરસાદ પડ્યો. એના લીધે બાગાયતની અંદર પપૈયા, ચીકુ અને કેરી ખાસ કરીને એટલે કે આંબા અને ધનધાન્યની અંદર જોઈએ તો તલ બાજરી અને શાકભાજીની અંદર રીંગણ આ બધા પાકોને નુકસાન થયું છે ખરેખર બોટાદ જિલ્લાના ખેડૂતો પ્રગતિશીલ ખેડૂતો જ્યારે ઉનાળાની અંદર પરસો પાડી અને મહેનત કરતા હોય મારે બોટાદ જિલ્લાની અંદર વધારેમાં વધારે આંબા છે મોટા મોટો બગીચો છે ત્યારે બોટાદની જનતાને પણ એમ હોય કે બોટાદની કેરી ખાઈએ સારી કેરી ખાઈએ ક્વોલિટીવાળી કેરી ખાઈએ ઓર્ગેનિક કેરી ખાઈએ આવો આવો જ્યારે બધા જ્યારે રાહ જોઈને બેઠા હોય ત્યારે અચાનક જે વાવાઝોડું આવ્યું એના લીધે આંબાની જે કેરીઓ હોય જેનો સ્વાદ લેવાનો હોય એ સ્વાદ ચાખીએ એકાઇ એવી સ્થિતિ રહી નથી કારણ કે બધી કેરીઓ ખરી ગઈ છે સિત્તેર ટકા માલ ખરીદ ગયો નીચે ત્યારે તલની અંદર પણ એવું છે ચીકુની અંદર પણ એવું છે રીંગણની અંદર પણ એવું થઈ ગયું છે પપૈયાની અંદર પણ એવું થયું છે એટલે ખાસ કરીને વાત કરવા જઈએ તો ખેડૂત છે એ એ હર હંમેશા કારણ કે જગતનો તાજ છે એ બેઠો થાય છે પડી જાય છે બેઠો થાય છે ને પડી જાય છે છતાં ખેડૂત ખેતી નથી મૂકતો ધોમ ધક ધકતા તડકાની અંદર પણ ખેડૂત મહેનત કરી પરસો પાડી અને લોકોને ધન ધાન્ય પૂરા પાડે છે લોકોને ફળ ફ્રૂટ પૂરા પાડે છે ભલે પૈસા તો એક એક વ્યવહારનું સ્વરૂપ છે કે પૈસા આવે ને જાય મળે ના મળે છતાં ખેડૂત એ ખેતી છોડતો નથી ત્યારે સરકારને એક નમ્ર વિનંતી છે કે આવા ખેડૂતો હોય એને એને મારે જરૂર નથી મને કાંઈ ન આપે ચાલશે મારો તો આ શોખનો વિષય છે પરંતુ જે જે ખેડૂતોને નુકસાન થયું છે તલ બાજરી રીંગણની અંદર જે ખેડૂતોને નુકસાન થયું છે જે ખેતું ખેતી ઉપર પપૈયા કરે છે નિર્ભર છે એ લોકોને પણ યોગ્ય વળતર મળે એવી મારી હવામાન વિભાગની આગાહી બોટાદ શહેર અને જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ગઈકાલે કડાકા ભડાકા અને જોરદાર પવન સાથે કરાનો વરસાદ વરસ્યો હતો જેના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં અનેક વીજપોલ વૃક્ષ ધરાશાયી થયા હતા તેમજ અનેક પતરા ઉડી ગયા હતા અને ખેતીના પાકમાં પણ નુકસાન સામે આવ્યું છે તો બોટાદ જિલ્લાના સમડિયાળા ગામે કાલે જોરદાર પવન અને કરા સાથે પડેલ મોસમી વરસાદથી બાગાયતી પાકમાં વ્યાપક નુકસાન પહોંચ્યું છે આંબા ઉપર આવેલી કેરીનો ફાલ મોટા પ્રમાણમાં ખરી પડ્યો છે તો પપૈયા ચીકુ જેવા બાગાયતી પાકોમાં પણ વ્યાપક નુકસાન થયું છે તેમજ તલ શાકભાજી જુવાર જેવા પાકોમાં પણ નુકસાન થયું છે ત્યારે સરકાર દ્વારા સર્વે કરવામાં આવે અને ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી છે ખૂબ હતો સાથે કરા હતા મારે જાળીમાં તલ થાય એવા હતા બધા આડા પાડી દીધા એ તલ કંઈ થાય એવા છે નહીં કયા કયા પાકને નુકસાન તલ છે પછી ઝાયર છે આંબા છે ચીકુડી છે બધાને નુકસાન થયું છે મારી માગ છે સરકાર થોડીક સહાય ખેડૂતને બધાને આપે સત્તર પાંચ તલમાં મેં પાયા હતા દસ વાર દવા સાટી હતી બધા તલ આડા પાડી દીધા છે નુકસાન ખૂબ થયું છે આપની શું આવે છે ખેડૂત સહાય ખેડૂત ખેડૂતને સહાય આપે સરકાર એ સહાય છે અમારી ઈચ્છા છે